નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 3 ઓક્ટોબર 2024 અને વાર છે મિત્રો ગુરુવાર. તો આજનું કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે વાયદા બજારમાં કેવા ફેરફાર થઈ રહ્યા છે અને કપાસના સૌથી ઊંચા અને નીચા ભાવ કેવા બોલાતા જોવા મળી રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી મિત્રો ખાસ તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, વાયદા બજારથી વિડીયોની શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 57,710 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો આપણે વાત કરીએ તો 280 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર મિત્રો આ વીકની વાત કરીએ તો એમસીએક્સ વાયદો જ્યારથી ખુલ્યો છે ત્યારથી કન્ટિન્યુઅસલી ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ આપણે વાત કરીએ તો એક દિવસ મિત્રો નાનો એવો સુધારો જોવા મળ્યો હતો, બાકી અત્યાર સુધીમાં મિત્રો એમસીએક્સ વાયદામાં કન્ટિન્યુ ઘટાડો જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો 73.43 ડોલરે જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો 0.34 ડોલરનો સુધારો થયો છે, એટલે કે એપ્રોક્સિમેટ મિત્રો 40એક રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. સાથે સાથે મિત્રો એ વાત કરી દઈએ તો જો ન્યુયોર્ક વાયદો છે એમાં હાલ મૂવમેન્ટ નથી, પરંતુ નાની મોટી તેજી જોવા મળી રહી છે. અને હવે મિત્રો આપણે છેલ્લો વાયદા બજાર ઓઇલ કેક વાયદા બજારની વાત કરીએ તો ઓઇલ કેકમાં મિત્રો અત્યારે એક જ સ્થિતિ છે. જ્યારથી મિત્રો ઘટાડો થયો છે તેથી 600થી 800 રૂપિયાનો ત્યારથી કન્ટિન્યુ ઘટાડો અને અત્યારે મિત્રો 3700 અથવા તો 3750 સમથિંગ બોલાતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસના માર્કેટની વાત કરી દઈએ તો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે મિત્રો ફરી એકવાર રાજકોટની અંદર કન્ટિન્યુઅસલી 1700 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. અને ઓલ ઓવર વાત કરીએ સૌથી ઊંચા ભાવની તો 1730 અથવા તો 40 રૂપિયા મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે કપાસના ઓન એન એવરેજ ભાવ છે 1550 સુધી જોવા મળી રહ્યા છે અને સરકારે જે નક્કી ભાવ કરેલા છે લાંબા રેસાના 1504 રૂપિયા અને આપણે થોડોક નાનો રેસો હોય તો એના ભાવ મિત્રો જે નક્કી કરેલા છે 1524 એટલે સોરી મિત્રો 1424 રૂપિયા આ વર્ષે નક્કી થયેલા છે. આ પણ મેં તમને જણાવી દીધું. હવે મિત્રો આપણે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરી દઈએ તો એવરેજ ભાવ 7192 રૂપિયા જોવા મળી રહ્યા છે. સૌથી ઓછા ભાવ 5000 રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે મિત્રો 5 મણના જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો ઓલ ઓવર ગુજરાતમાં આપણે 8500 બેલની કપાસની આવકો પણ જોવા મળી છે, એટલે ઓલ ઓવર સારી એવી આવકો જોવા મળી છે. સાથે સાથે ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો 25થી 28,000 બેલ વચ્ચે આવકો થઈ છે. તો મિત્રો આ હતી આજની સંપૂર્ણ માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.